કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ આઠના સંસ્કૃત વિષયની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ લેવાની છે તેના જે બ્લુ પ્રિન્ટ હોય છે તે બ્લુ પ્રિન્ટ આધારિત આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું એક અસાઇનમેન્ટ બનાવેલું છે અને આ જે અસાઇનમેન્ટ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ અસાઇનમેન્ટની અંદર આપણે અધ્યયન નિષ્પત્તિઓ એટલે કે જે બ્લુ પ્રિન્ટ છે તેના આધારે સ્વ અધ્યયન પોથી, એકમ કસોટીઓ, જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકના આધારે પ્રશ્નો લઈ, એટલે કે એમાંથી પ્રશ્નો લઈ, એમાંથી પણ કેવા પ્રશ્નો, તો કે મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો છે તે લઈ અને અસાઇનમેન્ટ બનાવેલું છે, જેથી દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય એવું આ પ્રશ્નપત્ર છે. મિત્રો, આ પ્રશ્નપત્ર શિક્ષક મિત્રોને પણ એટલા માટે ઉપયોગી છે કારણ કે શિક્ષક મિત્રો આ અસાઇનમેન્ટની પીડીએફ મેળવી અને તેમાંથી પોતાના વિદ્યાર્થીઓને સારામાં સારી રીતે પુનરાવર્તન અથવા તો રિવિઝન કરાવી શકશે અને વિદ્યાર્થીઓ પણ આ પીડીએફનો અભ્યાસ કરી સારામાં સારી દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી કરી શકશે તથા સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ જે છે તે મેળવી લેવી. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો એક નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ જે છે તમે મેળવી શકો છો. મિત્રો, આ પીડીએફ જે છે તેની અંદર પ્રશ્નોની સાથે સાથે જવાબો પણ આપવામાં આવેલા છે અને જવાબોનો આપેલા હોવાથી દરેક વિદ્યાર્થીઓએ જવાબ ગોતવા માટે બીજે કશે જવાની જરૂર નથી, એક જ જગ્યા ઉપર તેમને સવાલ અને જવાબ મળી રહેશે. એટલા માટે તે ખૂબ સારી રીતે તૈયારી કરી શકશે દ્વિતીય સત્રાંત પરીક્ષાની, ખૂબ સારી એવી મહેનત કરી શકશે દ્વિતીય સત્રાંત પરીક્ષાની અને પરીક્ષાની અંદર સારા એવા ગુણ પણ પ્રાપ્ત કરી શકશે. મિત્રો, આપણે જે અસાઇનમેન્ટ બનાવેલા છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, એ પ્રકારના જે અસાઇનમેન્ટ છે તમને બીજી કોઈ ચેનલ ઉપર જોવા નહીં મળે, બીજી કોઈ જગ્યાએ તમને આવા અસાઇનમેન્ટ નહીં મળે. તો જરૂરથી આપણે આ જે અસાઇનમેન્ટ બનાવેલા છે ખૂબ મહેનત કરીને સ્પેશિયલ બાળકો માટે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પોઝ કરીને, સ્ટોપ કરીને પણ તમે આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકો છો અને જો તમે પીડીએફ મેળવી લો તો ખૂબ સરળતાથી તમે આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો તમે અભ્યાસ કરી શકો છો. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રો અવશ્ય આ જે સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી અને તે પીડીએફ જે છે તે મેળવી લેવી. હવે આ તમે જોઈ શકો છો કે આ જે પ્રશ્નપત્ર જે છે અથવા તો આ જે અસાઇનમેન્ટ છે તેની અંદર આપણે એક પ્રશ્નની અંદર જેટલા પ્રશ્નો પૂછાવાના છે તેના કરતાં વધારે પ્રશ્નો આપણે અહીંયા લીધેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ દરેક પ્રશ્નના વધારેમાં વધારે પ્રશ્નોનો અભ્યાસ કરી શકે અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે અને પરીક્ષાની અંદર ઉજ્જવળ નંબર પ્રાપ્ત થાય, પોતાના માતા પિતાનું અને દરેક પોતાના સમાજનું પણ નામ ઉજ્જવળ કરે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.